સાચા શુદ્ધ સંતનો સમાગમ ક્યાંથી જી, થોડે પુણ્ય કરીએ થાતો નથી જી. જેણે કરી છૂટીએ મહાદુઃખ માંથી જી, જરૂર જીવના એ સાચા સંગાથી જી. સાચા સંગાથી સંત છે, જાણો જીવના જગમાયા. ભવસાગરમાં ડૂબતા, સાચા સંત કરે છે સાય. વારું છે વસમી વેળા તણા, જ્યારે આવે પળ વળિયા કરી. તે સમે સાચા સંત સગા, કાં તો સગા છે શ્રીહરિ. તેહ વિના ત્રિલોકમાં નથી જીવને ઠરવા ઠામ. આદ્યે અંત્યે મધ્યે માનજો, સર્યા સહુના એથી કામ. તે સંત શાણા શુભ ગુણે, જેમાં અશુભ ગુણ નહીં એક. પરઉપકારી સગા સહુના, ધર્મ નિયમવાળા વિશેક. કામ ક્રોધ લોભે કરી, જેને અંતરે નથી ઉત્તાપ. નિર્માની નિસ્પૃહી નિસ્વાદી, નિર્મોહી વળી નિષ્પાપ. જકતદોષ જેના જીવમાં, વળી અડ્યો નથી અણુભાર. એવા સંત શુદ્ધ શિરોમણી, ત્રિલોકના તારનાર.
વચન ન લોપે વાલા તણું, હોય પંડ્યમાં જ્યાં લગી પ્રાણ. નિષ્કુળાનંદ એવા સંતના, શ્રી હરિ કરે છે વખાણ.
જય સ્વામિનારાયણ. Vachanvidhi Kadvu – 28. સાચા સંતની કેટલી બધી આપણા જીવનમાં મહત્તા છે એ નિષ્કુળાનંદ સ્વામી આપણને ઓળખાણ કરાવે છે. સાચા શુદ્ધ સંતનો સમાગમ ક્યાંથી? સાચા સંતનો સમાગમ મળે ક્યાંથી? હળવે પુણ્ય હોય ને હરિનો યોગ. એટલે કે આવા ઉત્તમ મુક્તો આપણને એમને એમ તો મળતા પણ નથી. થોડે પુણ્ય કરીએ એ વાતો થતી નથી જી. થોડે પુણ્ય કરીને સાચા સંત કોઈ થતા નથી અને આવો યોગ આપણને મળતો પણ નથી. જેણે કરી છૂટીએ મહાદુઃખમાંથી. મહાદુઃખ કયું? તો કે અનંતવાર જન્મ અને મરણ, આનું જે ચક્કર, આ જ મહાદુઃખ છે. તો એમાંથી તરવા માટે કોણ જોઈએ? તો કે સાચા સંત. જરૂર જીવના એ સાચા સંગાથી જીવના, દેહના નહીં, જીવના સાચા સંગાથી કોણ? તો કે આવા સાચા શુદ્ધ સંત. સાચા સંગાથી સંત છે જાણો જીવના જગમાય. આ જગતની અંદર આપણા સાચા સંગાથી કોણ છે? તો કે આવા શુદ્ધ સંત છે. ભવસાગરમાં ડૂબતા સાચા સંત કરે છે સહાય. આપણે આ જન્મ મરણ, આ જે સંસાર રૂપી સમુદ્ર, એમાં આપણે ડૂબ્યા કરીએ છીએ, વારંવાર જન્મ મરણ પામ્યા કરીએ છીએ, તો એમાંથી કોણ હાથ ચાલીને કાઢે? તો કે સાચા સંત હોય એ જ આપણને આવી કડવી દવા પીવડાવે. અને આગળ એવી વાત હતી જ વચનામૃતમાં કે સાચી વાત આવા કરનાર સંત હોય એનો જીવ દ્રોહ કરે છે, ત્યારે એમાંથી ઉગારનાર પણ કડવી વાત તો આમ કે ને કે એને હેતે કરીને પીવડાવે. કોણ પીવડાવે? તો કે જે જીવનો સગો હોય એ જ પીવડાવે, બાકી કોઈ નો કે. જીવના પરમ મિત્રનું લક્ષણ જ એ છે એમ. વારું છે વસમી વેળા તણા, જ્યારે આવે પડ વળી આકરી. વારું એટલે સહાય કરનારા. જ્યારે આકરી પડ, તો કઈ આકરી પડ છે? જન્મ મરણ એ જ આકરામાં આકરી પડ છે. તો કે જ્યારે એવી પડ આકરી આવે, જ્યારે આપણે વિષય સામે હારી જઈએ છીએ, એવી આકરી પડ આવે ત્યારે કોણ મદદ કરે? તો કે આવા આપણે વચનામૃત વાંચેલા સાંભળેલા હોય, આવી નિષ્કુળાનંદ કાવ્ય જેવી આવી આકરી વાતો આપણા જીવનમાં દ્રઢ કરેલી હોય ત્યારે આપણે બચી જઈએ. તે સમયે સાચા સંત સગા કાં તો સગા છે શ્રી હરિ. આખા સંસારમાં આપણા સાચા સગા કોણ? તો કે મહારાજ અને મહારાજના મુક્તા, બે જ આપણા સાચા સગા છે. તે વિના ત્રિલોકમાં નથી જીવને ઠરવા ઠામ. જીવને ક્યાંય પણ ઠરીને બેસવાનું જો સ્થાન હોય તો કા મહારાજ ને કા મહારાજના મુક્ત. આધે અંત્ય મધ્યમાં જો સર્યા સૌના એથી કામ. આગળ, અત્યારે કે ભવિષ્યમાં જે કોઈ આ જન્મ મરણના ચક્કરમાંથી નીકળશે અને મુક્ત દશાને પામશે, કોણ પામશે? તો કે જેને ભગવાન અને ભગવાનના ઉત્તમ ભક્તની પ્રાપ્તિ થઈ હોય તે જ પામે, બાકી કોઈ પામી શકતા નથી.
આપણને જ્યારે કોઈ વાતમાં અવઢવ થાય અને બે વાત આપણી સામે હોય ત્યારે હંમેશા શાસ્ત્ર પકડવા. અને એમાં મને તો બાપાની વાતમાં બધું સ્પષ્ટ હા ને ના હોય, એટલે પછી આપણે, કારણ કે ઘણીવાર મુક્તોને જવાબ છે ને સામેવાળા એવું ઈચ્છતા હોય એને કહેવા માટે થઈને પણ કહેવી પડતી હોય, તો આપણે તો શાસ્ત્રનો સહારો લઈ લેવો કે મારે શું કરવાનું. કર્યા વગર છૂટકો નથી. આપણને ઓરડાના પદમાં ત્રણ જ વસ્તુ કીધી. એક તો કે દેહ ને દેહના સગામાંથી, કુટુંબમાંથી પ્રીતિ તોડો, પંચ વિષયની આસક્તિ તોડો અને નિષ્કામ ભક્તિ કરો. આટલું તો કીધું, બીજું કંઈ કીધું નથી કરવાનું. તો તે સંત સાણા શુભ ગુણે, જેમાં અશુભ ગુણ નહીં એક. હવે સંતનો આટલો મહિમા કહી દીધો ઉપર, તો કે સંત કેવા હોવા જોઈએ પાછા? તો કે એનામાં બધા શુભ ગુણ હોવા જોઈએ, અશુભ ગુણ એક પણ ન હોવો જોઈએ. પરોપકારી સગા સહુના ધર્મ નિયમ વાળા વિશે. એક તો પહેલા પરોપકારી હોવા જોઈએ. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, આપણી પીડાને જાણે. તો આપણી પીડાને એટલે કઈ, મારે દીકરો નથી મને દીકરો દે એવી પીડા, મારે ધન નથી તો ધન આપે એવી પીડા ના. એને એક જ છે કે આ આત્માનું કલ્યાણ કેમ કરવું, એને કયા દોષ છે, એને જન્મ મરણના ચક્કરમાં નાખનારા વિઘ્નો કેટલા છે, તો એને દૂર કરે એવા જે સંત એ જ સાચા સંત. એને પરોપકાર એટલે કે આપણા ઉપર ઉપકારી સંત કહેવાય. પાછા કેવા હોવા જોઈએ? તો કે ધર્મ નિયમ વાળા હોવા જોઈએ. એટલે મહારાજે આપણને કીધું છેલ્લાના 30માં કે નિત્ય 5 વાતનું અનુસંધાન રાખવું. એમાં કે મુક્તાનંદ સ્વામી જેવા સાધુ હોય તો પણ જોવું કે એને વિષયમાં કેટલા રાગ છે અને કેટલા ટળી ગયા છે, આ ચોક્કસ જોવું. કામ ક્રોધ લોભે કરી જેને અંતરે નથી ઉત્તાપ. તો હવે એના બીજું શું લક્ષણ હોય? તો કે એની અંદર કામ ક્રોધ લોભ એવા એક પણ દોષ નથી. નિર્માની નિષ્પૃહી નિસ્વાદી નિર્મોહી વળી નિષ્પાપ, આ બધું જ આપણે જોવું પડે કે એમનામાં આવા લક્ષણ છે. એટલે કીધું કે જેના વિષય ટળ્યા હોય એ જ ટાળે. એટલે સંગ કરતી વખતે પણ આપણે વિચારીને સંગ કરવો પડે. જગત દોષ જેના જીવમાં વળી અડ્યો નથી અણુભાર. આ જગતમાં રહેલા જે દોષ છે અણુભાર એવા મુક્તમાં ન હોવા જોઈએ. એવા સંત શુદ્ધ શિરોમણી ત્રિલોકના તારનાર, આવા મુક્ત હોય એ તો આખી ત્રિલોકીને તારી દેશે. ને બાપાશ્રીએ તો આપણને ત્રિલોકીએ કઈ કીધી, અક્ષર કોટી ઈશ્વર કોટીની એને કીધી, આને નથી કીધી, નીચેની ત્રિલોકીએ નથી કીધી. તો આપણને તેવા મુક્ત સહેજે સહેજે મળી ગયા. આપણું એવો કોઈ દાખલો નહોતો, એવો પુરુષ પ્રયત્ન નહોતો, પણ કૃપા એ કરીને બગાસું ખાતા સાકરનો ગાંગડો એમાં આપણને કારણ સત્સંગ ઓળખાવી દીધો, એ તો કેવળ કૃપા. વચન ન લોપે વાલા તણું હોય પંડમાં જ્યાં લગી પ્રાણ. તો આપણે એવા થવું હોય શું કરવાનું હોય? જ્યાં સુધી આપણા દેહમાં પ્રાણ હોય ત્યાં સુધી આપણે ભૂલે ચૂકે ક્યારે મહારાજનું વચન લોપવું જોઈએ નહીં. આ તો આ મુક્તની વાત હતી કે ન લોપે તો પણ આપણે પણ લોપવું જોઈએ નહીં. નિષ્કુળાનંદ એવા સંતના શ્રીહરિ કરે છે વખાણ. જ્યારે એવા જે કોઈ સંત હોય ત્યારે મહારાજ વખાણ કરે. જે આત્મા રત્નામૃતમાં મહારાજે કહી દીધું કે એ જ ભક્ત જ્ઞાની છે, એ જ અમને અતિશય વાલો છે, બધું જ કહી દીધું.
તો કે એવા સંત થવું અને આપણે આવા સંત આપણને મળ્યા છે એને સેવી આપણે પણ એમના જેવા થવા પ્રયત્ન કરવો. જય સ્વામિનારાયણ.